તો રાજ્ય સરકારની સેવામાંથી નિવૃત્ત થયેલ કર્મચારીઓ રાજ્યની જુદી જુદી તિજોરી કચેરી ખાતેથી પેન્શન મેળવતા હોય છે. આ પેન્શનર્સે દૂર દર વર્ષે મે થી જુલાઈ દરમિયાન હયાતીની ખરાઈ કરવાની હોય છે. ગુજરાત સરકારના નાણાં વિભાગ અને પોસ્ટ વિભાગ દ્વારા થયેલ એમઓયુ મુજબ હવેથી પેન્શનર્સે હયાતીની ખરાઈ માટે બેંકમાં કે તિજોરી કચેરીએ રૂબરૂ જવું પડશે નહીં. પોસ્ટ વિભાગના કર્મચારી દ્વારા પેન્શનરના ઘરે જઈ ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ જીવન પ્રમાણપત્ર એપ્લિકેશન મારફતે જનરેટ કરી આપવામાં આવશે. આ સેવા અંતર્ગત મોરબી જિલ્લા તિજોરી કચેરી ખાતે પેન્શનર જીવાણી રમેશ છગનભાઈનું જીવન પ્રમાણપત્ર એપ્લિકેશન મારફતે પોસ્ટ વિભાગના કર્મચારી દ્વારા રજીસ્ટ્રેશન કરાવી ડેમો આપવામાં આવ્યો હતો. સરકાર લોકોના દ્વાર સુધી એ અભિગમને સાર્થક કરતા પોસ્ટમેન પેન્શનર્સના ઘરે જશે અને તેમનું ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ માટે રજીસ્ટ્રેશન કરી આપશે. સરકાર દ્વારા હાલ આ સેવા નિઃશુલ્ક કરવામાં આવી છે, ત્યારે આ યોજનાનો લાભ લેવા મોરબી જિલ્લાના તમામ પેન્શનર્સને અનુરોધ કરવામાં આવ્યો.
સરકારશ્રીના નિવૃત્ત કર્મચારીઓને પેન્શન મળતું હોય છે અને આ પેન્શન સતત ચાલુ રહે તે માટે તેમણે તિજોરી ખાતે અથવા તો તેમને જે બેંકમાં પેન્શન મળે છે તે બેંક ખાતે પોતાના જીવન માટેની ખરાઈ કરવા માટે દર વર્ષે જવું પડતું હોય છે. ઉંમર થતાં ઘણા કર્મચારીઓને બેંક ખાતે અને તિજોરી ખાતે જવામાં શારીરિક રીતે અસક્ષમતાને કારણે મુશ્કેલી પડતી હોય છે. આ બાબતને ધ્યાનમાં લઈ સરકારશ્રીએ ઈ ડિજિટલ પ્રમાણપત્ર માટેની સુવિધા ચાલુ કરેલ છે, જે ખૂબ જ પ્રશંસનીય છે. આજ રોજ હું તિજોરી ખાતે કચેરી ખાતે મારા કામ માટે આવેલ હોય, આ માટેનો ડેમો મેં આપેલ અને તે માટે સક્સેસ પૂર્ણ મારું રજિસ્ટ્રેશન ઈ પ્રમાણપત્રમાં થઈ ગયેલ છે.
રાજ્ય સરકારના પેન્શનરો તિજોરી કચેરી ખાતેથી પેન્શન લેતા હોય છે અને વર્ષમાં એક વખત એમને હયાતીની ખરાઈ માટે બેંકે અથવા તિજોરી કચેરી ખાતે જવું પડતું હોય છે. સરકારશ્રી દ્વારા ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ સ્કીમ શરૂ કરવામાં આવી છે. એમાં પેન્શનરોએ તિજોરી કચેરી કે બેંક ખાતે જવું નહીં પડે અને સરકાર લોકોના દ્વાર સુધી પહોંચી છે એ રીતે પોસ્ટમેન છે એ પેન્શનરના ઘરે જશે અને ત્યાં તેનું ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ કરી આપશે. આ માટે પહેલાં આ service Indian Post Payment Bank દ્વારા આપવામાં આવતી હતી અને ત્યારે સિત્તેર રૂપિયા ચાર્જ લેવામાં આવતો હતો. સરકારશ્રી દ્વારા હાલ આ નિઃશુલ્ક સેવા કરી નાખવામાં આવેલી છે. પોસ્ટ પેમેન્ટ બેંક દ્વારા કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. મારી મોરબીના તેમજ ગુજરાતના તમામ પેન્શનરોને વિનંતી છે.